Hello guys, good morning, welcome back to another vlog. So guys, વાગ્યા છે અત્યારે સવારના 10, નાસ્તા પાણી થઈ ગયા છે અને આજે વરસાદમાં તો છે ને, વરસાદે રજા રાખી છે. માહોલ વરસાદી છે પણ રજા છે એટલે સારું છે. અત્યારમાં એક લાસ્ટ સ્વીટ બાકી હતી જે ત્વિષાને ખૂબ જ ભાવે છે, કાજુ કતરી, તો એ બને છે અત્યારે. બાની સ્ટાઇલ કરે.
બામ જો આમ.
એને દેખાય નહીં ને ચશ્મા વગર, એટલે જો ચશ્મા અહીંયા ખૂણે ક્યાંક જ પડ્યા હોય, અત્યારે નથી દેખાતા. પણ જો અહીંયા અત્યારે કાજુનો ભૂકો થઈ ગયો છે. એ બે કંઈક માપ રાખો વાતોમાં, સાંભળવા દ્યો અમને અહીંયા. જુઓ, કાજુનો પાવડર થઈ ગયો છે અહીંયા અને ત્વિષાબેન બનાવે ચાસણી. કંઈક ખાવા જેવી બનાવજે. આમ તો તારે ને તારે ખાવી છે ને, જેવી બનાવી એવી.
હું બનાવીશ તો પછી હું એકલી જ ખાઈશ, કોઈ ખાઈ નહીં શકે એવી બનાવીશ તો પછી હું.
ના ના, સરસ બનાવીશ. હવે કાજુ કતરી તો ત્વિષાને ને ખુશીને બેને ભાવે છે, એટલે બાકીની બધી મીઠાઈઓ તો હોય પણ આ બે ખાતા હોય, કારણ કે છોકરીઓને ભાવે છે, તો એ અત્યારે લાસ્ટમાં બને છે. તો આ બે તો જો ભાઈ કેટલી વાતો કરે છે. હા, એ વડોદરાથી વાતું પોટલું ભરીને આવી હો, ખોલવા જ માંડી, ખોલવા જ માંડી. અને અત્યારે તો એટલા બધા ભેગા થયા છે ને, એટલે જ્યાં બેઠા હોય ને એટલો અવાજ થાય ને, એટલે મારે બ્લોગ થતો નથી. હું ખાલી નાની નાની ક્લિપ લઈ લઈશ અને એવું હશે તો મ્યુઝિક મૂકી દઈશ, કારણ કે સંભળાય જ ને એટલો અવાજ થતો હોય. હા, અત્યારે સવાર સવારમાં હજી બધા છે ને ફ્રેશ થતા હોય ને એવું બધું હોય, એટલે મારે હજી ફ્રેશ થવાનું બાકી છે. પરમને બી ફ્રેશ થવાનું બાકી છે. ગંધારો નાયો નથી. તમારી કાજુ કતરી બનીને રેડી થઈ ગઈ છે. બસ હવે ઠંડી થાય એટલે અમારે કોપીરાઇટ આવી જાય છે. હું ગીત વગાડો છો?
તમને હે ને એક મસ્તીનો વિડીયો બતાવીશ.
10-15 મિનિટ આવી રીતે રહેવા દેશું, ઠંડી થઈ જશે, પછી એને એકદમ મસ્ત રીતે મસળી અને પછી વણી લેવાની હોય પાટલા વેલણથી, એટલે એકદમ મસ્ત કાજુ કતરી રેડી થઈ જાય.
લ્યો, મેં કટિંગ કરતી હતી લેવાય ને.
Super tasty. Ankita તેલવાળા હતા.
તેલવાળા હાથે ધોઈ નાખી.
અંકિતા બેને કટિંગ કરી લે ને બાપા.
એવું નહીં.
બધાયની હેલ્પ છે આમાં, બધાયની હેલ્પ. જો અત્યારે વણાય છે.
મેન પાર્ટ છે ને કટિંગ કરવાનું હોય, ટેસ્ટ કટિંગ.
હે હે.
આ બધું તો મહેનત વગરનું કામ કહેવાય, હલાવવું ને એ બધું તો મહેનત એમાં.
હા, કટિંગમાં જ હોય. હા, એ. ઘી આજે નાખતા હતા ને તમે તો બે નાખશે તો બંધ થઈ જતા હતા, માંડ્યા નાખવા.
ઈ કે ગાયનું ઘી છે ને નાખો ને પેટમાં પેલું ગણ કરશે.
મને એવું કઈ ગમતું નથી ઓલું.
કાજુ કતરી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. બહુ ટાઈમ લાગ્યો એમાં.
નથી ગમતું.
વણીને આખી કમ્પ્લીટ કરી ને એટલે બે થાળીમાં ગોઠવી છે, બે થાળી થઈ છે. બાકી અમારી રોજની જે મીટિંગ
ચાલુ જ છે.
જો 2-3 દિવસ રહેશે, પછી બધા વયા જાહે કંઈક કરીને. હવે આ લાસ્ટ મીઠાઈ હો, હવે નામ લેતા નહીં બનાવવાનું. બે થાળીઓ ભરાઈ ગઈ હો, વાહ, મસ્ત મજાની, ટેસ્ટી હો ભાઈ, જોરદાર.
સરસ બની ગઈ છે. તે ખાધી? મસ્ત બની ગઈ.
તો ગાઈઝ, અત્યારે 12 વાગી ગયા છે ને મીટિંગ થઈ ગઈ છે પૂરી હવે. તો હવે બની ગઈ હોય રસોઈ, હવે બેહવાનું હોય તમારે. Bye bye. વાગી ગયા છે સાંજના 6. હમણાં તો છે ને રાત્રે બહુ ઊંઘ ન આવતી હોય ને એટલે બપોરે જ બહુ ઊંઘ કરતા હોય. મને બહુ ઊંઘ આવે છે બપોરે. સાંજની રસોઈમાં આજે બને છે ઓરો ને ભાખરી બની ગઈ. અહીંયા પૂરી બની ગઈ છે, એક પૂરી અહીંયા બની છે. કાજુ કતરી સરસ થઈ ગઈ ને, હવે ડબ્બામાં ભરવાની. હા. તો ભાઈ, બધું બની ગયું છે. હમણાં ચૂલો ઠારવાનો ટાઈમ થઈ જશે, ત્યાં સુધીમાં રસોડું ક્લીન કરી અને ચૂલા ઠારવાના હોય. બે દી કે રાંધવાનું નામ લેતા નહીં કોઈ. તો ગાઈસ, બધાને બની ગયા છે પૂરી ને થેપલા ને બધું થઈ ગયું છે ને ચૂલા ઠરાઈ ગયા છે અને લાસ્ટ કામ હોય કપડાં ધોવાનું, તો કપડાં ધોવા માંડ્યા છે. કાકી છે ને એવું કહેતા હતા કે અમે પેલા ગામડે નદીએ કપડાં ધોવા જતા. અમારા ગામમાં અહીંયા નદી નથી, તળાવ છે પણ નદી નથી.
આજ તો ભણવા
એટલે એને મેરવદરમાં નદીએ કપડાં ધોવા જતા, બધી રસોઈ બનાવી બધી. એટલે કે અત્યારે જો અમે કપડાં ધોઈ નાખીએ એટલે કાલે ધોવા નહીં. અહીંયા કપડાં ધોવાનું કામ ચાલે છે. ઓલા કિચનમાં સીટીયું પડે છે, ખીચડી બનતી લાગે છે. બધી બાજુ સીટીયું જ અવાજ આવે છે.
કાલે એને તો જવાનું હાઈફન લાગ્યું.
જો અહીંયા બા બેઠા બેઠા બધું પૂછે છે અને ડેલીની સામે બેઠા છે, જે કોઈ બી નીકળે આવે ને જવાનું કરે, બધા જોતા હોય બેઠા બેઠા.
શનિવાર.
અને બધા ગયા છે મિત્તલની ઘરે, તો હમણાં ચાલો થોડીક વાર બા પાસે બેસી અને પછી ત્યાં ચક્કર મારી આવીએ આપણે.
ભાઈ મેટ લઈને જાય એવું કર્યું.
હવે આજ તો મોજે મોજ છે. સાંજની રસોઈ બધાને બની ગઈ છે અને અત્યારે બધી ચૂલા ને બધું ઠારીને બધા બેસી ગયા છે.
હવે મને લે મેં લટકા.
તો આજે અમે છે ને બધા જમી લેશું ને પછી અમે આ બેઠા આવીશું ને મસ્તી કરશું, પાર્ટી કરશું, એવું બધું હાલતું હશે. આ પાંચેય છે ને તે ધડબડાટી બોલાવતા હતા. બાજતા હતા, બાજતા હતા.
1, 2, 3, 4.
હું બિચારી કાંઈ ન બોલું.
5 એટલે દિશા નહીં. દિશા નહીં, મીના.
5 નહીં, 4, 4, 1, 2, 3, 4.
હું પણ બાંધવામાં હોય જ નહીં.
ઈ કે હું કઈ બોલતી નથી, બોલો.
એ હું ક્યાં બાજુ છું? શાંતિથી બેઠી હતી.
તમે તો આવી ગયું, પેલું નામ તમારું, બીજું આનું. પેલું તમારું હે.
કેવું અન્યાય કરે છે જેન્સી અમારી હારે. આવડી મોટી બેન કઈ પછી છાનમની બેઠી હોય તો નામ લઈ લેવાનું.
માં, કોક ભગવાન આ લાઈવ બેઠા જરીક તો કઈક બોલો. કોણ બોલતું હતું ઈ તો કયો, હાચું તો કયો.
કીડાયું છે એનું.
ઈ ગયા, કોઈ બોલતું નથી.
અહીંયા તો બીજું.
સત્ય કોઈનું બોલવું નથી, બોલો. સત્યથી હંમેશા બધા.
કાકી, કાકી, હું કાંઈ બોલું છું? શાંતિ જ બેઠી હું ને.
પછી વળી પાછી તમે બધી વ્લોગ પૂરો થઈને ભેગી થઈ જાય અમારું.
તમે જાણો ને તમારું કામ જાણો.
બસ ભાઈ, બેઠા બેઠા ભાઈ મસ્તી હાલતી હોય, મસ્તી હાલતી હોય ને એમાં પાર્ટી થઈ ગઈ હોય. આ બાજુ જે બેઠા હોય ને એ એક પાર્ટીમાં, ઓલી બાજુ બેઠા હોય એ બીજી પાર્ટીમાં, ને એમાં પછી સામે સામે ધડબડાટી હાલતી હોય. ચાલો તો આ હસીને મજાક ને મસ્તી ને બધું હાલે છે અને કલાક એક અંધારું થશે ને ત્યાં સુધી બધા બેસું, પછી જમશું.
ગંજી હોતો.
મીનાબેન તમને કહે કે દિવ્યા તાર પેર ખાવ તો મીનાબેન કે પેર એટલે જોડી થઈ. મીનાબેન કે પેર.
અમે કે ગુલાબ કઈ ગુલાબ.
મીનાબેન તકદમ મીના મિતાલી દીદી.
અરે ગુલાબ પેર કે પેરું કે પેર એટલે જોડી
એ પેર જ કહેવાય હો, પેર જ.
કેવા માને નહીં કોઈ પેર કે પેરું કે.
મીનાબેન પેર કે પેર.
પેર એટલે જોડી, એટલે ઈ પેર કે દિવ્યા કે તાર પેર ખાવ, મેં તો પેર પેરું કહેવાય.
પેરું હોય.
તો કે ના ના, અમે તો પેર જ કે પેર એટલે જોડી થઈ, પેરું કહેવાય. અને ગુલાબ એ કહે, અમારે સાઈડ ગુલાબ કે, આની સાઈડ ગુલાબ કે.
તને કહો મિતાલી દીદી પાસે મીનાબેન પેર નહીં કે પેરું.
ભાઈ અમારે છે ને આવી આવી ખાલી એક નાની નાની વાતમાં હાલતી હોય.
તમારા બૈરાને ભાગો.
હવે તો લેવાઈ ગયું મીનાબેન બ્લોગ. બૈરાને ભાગો. અમારે મોડું થઈ ગયું.
તો હજી તમારે બાંધવું છે?
ના, અમારે હજી બાકી હજી તો ઉનો રમી. હાલો તો હવે ચાલુ કરી ઉનો રમી.
ઉનાને કઈ જ નથી કોઈ પાસે.
મારી પાસે હતો.
તો ગાઈસ, થઈ ગયો છે અમારે ડિનર ટાઈમ. 8 વાગી ગયા છે. આજ તો અમે વહેલું જમી લઈ છીએ, નહીં તો 8:30, 8:30 વાગ્યા પછી રોજ જમતા હોય, પણ આજે 8 વાગ્યા પછી જમી લઈ. ચાર ચાર બંગડી. ભાખરીમાં છે અલગ અલગ વેરાયટી, ત્વિષાબેનની સ્પેશિયલ સ્માઇલી ફેસ ને ચાર બંગડી ને પછી કાજુ કતરી ને ચેક્સ ને બધી અલગ અલગ ડિઝાઇન બનાવી છે. ભાખરી છે, ઓરો છે, દૂધ છે, બસ એવું બધું જમવાનું છે. સાતમ આવી ગઈ પણ વાડીએ કામ ખૂટતું નથી. કેમ પપ્પા? અત્યાર સુધી વરસાદ હતો એટલે કામ થતું નહોતું, તો અત્યારે નીંદવાનું ને ઈ બધું કામ ચાલે છે ટ્રેક્ટરથી. વાડીએ કામ છે. આ પૂરો જાહે, જાજે હો તું કાલે વાડીએ. આને પપ્પા હવારમાં લઈ જાય.
બેહવાનું છે. દવા મૂલી છાંટતો હોય.
ઈ તો છાંટતા હોય, પણ તોય આને કામે લઈ જાઓ તમારે.
આપણે ચા પાણી એકવાર કરવું.
ઓનલાઈન કનેક્ટ થઈ ગઈ બધું કામ.
હા, ઈ હારું લ્યો.
ફોન કરી દો આ રીતે.
ના ના, એમને માપો.
પાણી ભરાઈ, પાણી દેવાઈ જાય.
એવું થાય અહીંથી બેઠા બેઠા. પપ્પા, કાલ તમે જાતા નહીં, આ ઈ ઓનલાઈન કરી દે છે.
ફુવારા નથી આવતો ઓલા. કેમેરા દેખાય નહીં.
આ પાછળની જનરેશન નો એવી શોધ કરશે.
કેમેરા નાખી દે ને ખેતર મૂલી કામ કરતી દેખાય આપણે.
ચાલો, આપણું દેશી ભાણું આવી ગયું છે. ભાખરી જો, કેટલું બધું ઘી ચોવી પડ્યું, ના પાડી તોય. ઓરો છે, દૂધ છે.
ખાલી સુદાન.
ગઢવી પાણી વાળતો.
10:15 થયા છે, 10:15 વાગી ગયા છે અને ઊંઘ તો કાંઈ આવે નહીં, કારણ કે બપોરે બહુ ઊંઘ થઈ ગઈ છે. અને પિક્ચર જોવાય છે, પરમ જોવે છે, ત્વિષા જોવે છે અને મારા પપ્પા જોવે છે, ત્રણેય. અને હું એટલી વાતો કરતી હતી ને તો પરમ કે ફી તમે અહીંયાથી જાવી કે વાતો કરો માં કે ઉપર સૂઈ જાવ જઈને. મને નીચે બેસવાય ન દીધી, કારણ કે મને એ મૂવીમાં ઇન્ટરેસ્ટ બિલકુલ નહોતો અને મારે વાતો કરવા જોઈએ એટલે. તો અમે ઉપર આવી ગયા છીએ, ક્યારના બેઠા છીએ ટેરેસ ઉપર આટા મારી છીએ અને બહાર તો બધાય સૂઈ ગયા. જો અંધારું, મિત્તલ બેન સૂઈ ગયા, કાંઈ દેખાતું નથી, ક્યાંય લાઇટ નથી ચાલુ. હું કાલે પર્વ ખુશીનો બહુ વેઇટ કરું છું એટલે એક્સાઇટેડ છું, કાલે પર્વ આવી જશે. મને છે ને પર્વ વગર બિલકુલ ગમતું નથી. આમ જોઉં તો પર્વની યાદ આવે. ખુશી તો મોટી થઈ ગઈ છે, ખુશી નહીં આવે પણ પર્વની બહુ યાદ આવે, નાનો છે એટલે. સુઈ જવું છે. તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope video પસંદ આવ્યો હશે. હમણાં તમને થોડોક 1-2 દિવસ લેટ જોવા મળે છે, નેટવર્ક ઇસ્યુ બહુ છે અહીંયા. આજે સવારથી વિડીયો અપલોડમાં મૂક્યો હોય તો ક્યારેક ક્યારેક સાંજે થાય, સાંજે 10 વાગ્યા પછી અપલોડ થાય એટલે પબ્લિક થાય ને બીજે દિવસે સવારે કરવો પડે ને એવું બધું થાય છે. એ થોડો ઘણો પ્રોબ્લેમ રહે છે, એટલે તમને 1-2 દિવસ લેટ વિડીયો જોવા મળે છે. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.
લાઈટ બંધ કરી નાખું, લાઈટ.
અધૂરો મૂકી દીધું મૂવી.
4 કલાક
એક થઈ ગયો.
4 કલાકનું.
12:15 થયા, 3.75 કલાક.
3 કલાક ને 44 મિનિટ, 4 કલાક જ થઈ. 44 થઈ.
3.75 કલાક કહેવાય.
કેટલા વાગ્યા?
12:15. કોઈને મોબાઈલ છે તોય.
એમાં ન જોતા હોય.
મીના હજી નથી બોલાવતી. દીની જૂતી ગઈ પછી આ મીના નથી આવતી.